મહુવાથી ઉમણિયાવદરથી સેંદરડા રોડ રસ્તાઓ અતિ બિસ્માર હાલતમાં છે. ભાજપની ડબલ એન્જિનવાળી વિકાસની સરકાર ગુજરાતના મોડલના નામે કરોડો રૂપિયાની જાહેરાત કરી છે, ત્યારે આજરોજ મહુવા તાલુકાના રોડ રસ્તાઓ ભગવાન ભરોસે જોવા મળે છે. મહુવાથી ઉમણિયાવદરથી સેંદરડા રોડ આમ જનતા પ્રજા પોતાના જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. કોઈપણ પ્રકારની જાનહાનિ, અકસ્માત થાય તો જવાબદારીઓ કોની? ચૂંટણી સમયે રાજકીય નેતાઓ વિકાસના નામે મત વોટ માંગવા માટે દોડતા દોડતા આવે છે, ત્યારે આજે ઉમણિયાવદરથી સેંદરડા રોડની હાલત અતિ ગંભીર છે તો રાજકીય નેતાઓ કેમ દેખાતા નથી? આ રસ્તાની અંદર 108 પણ દોડી શકતી નથી. કોઈ ઇમરજન્સી ગંભીર બીમારી હોય તો સ્થાનિક લોકો હોસ્પિટલ સુધી કઈ રીતે પહોંચી શકે છે? આવા અનેક પ્રકારના પ્રશ્નો, સવાલો સ્થાનિક લોકોમાંથી રહ્યા છે. ખેડૂતો, બાળકો, વિદ્યાર્થીઓ, ગ્રામજનો વગેરે હજારો લોકો આ રસ્તા પરથી પસાર થાય છે. સ્થાનિક પ્રશાસન તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી બહાર આવી વહેલી તકે આ રોડ રસ્તાઓ તાત્કાલિક ધોરણે બનાવે એવી લોકોની માંગ છે. અન્યથા પ્રજા દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી સ્થાનિક લોકોએ આપી હતી. Diu mirror news, Mahuva.
Ghodkiya Shailesh, ગામ કાળેલા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. હવે વાત એ છે કે મહુવાથી મારું ગામ 12 કિલોમીટર દૂર છે. મહુવાથી ઉમણિયાવદર, કોંજળીને કાળેલા મારું ગામ આવે છે અને આગળ બોરડી, સેદરડા, પછી ત્રેડથી બેલમપર, રાજાવદર, કાકીડી, સેદરડા, આ બધો રોડ અને હજારો લોકોની અવર જવર છે આ રોડ ઉપર. પણ રોડ 30 કિલોમીટરનો હશે બધોથી ટોટલ, તો પણ 20 મીટર રોડ સારો નથી. અહીંના સ્થાનિક નેતાઓને ધ્યાનમાં આવતું છે કે નહીં? એટલા લોકો દર્દીઓ હેરાન થાય છે, લોકો હેરાન થાય છે, હજારો લોકો મજૂરી માટે હીરા ઘસવા મહુવા જાય છે. અને હજારો લોકોને તમે પૂછો ને હીરા ઘસું ને તો એમ કહેશે ઘેરે આવીને કે મને કડના મકોડા દુખે છે, આમ થાય છે. હવે ત્યાંથી કાળેલાથી કે કોઈ બોરડીથી કે એટલા કિલોમીટરમાંથી આજુબાજુના ગામમાંથી કોઈને દવાખાને જવું હોય ને તો વિચાર કરે માણસો, જેવા તેવા દર્દમાં આવતા પણ નથી દેખાડવા કે રસ્તાને લીધે. અને લોકો તાહીમામ થઈ ગયા છે. 108ને હાલવું ને એ મુશ્કેલ છે. અત્યારે લોકો બધા એ જ વિચારે છે કે આ રોડનું થાય હું, આગળ માણસોનું થાય હું, એટલો બિસ્માર હાલતમાં રસ્તો છે. ટુ વ્હીલર ઉપર મેં જે વિડીયો ઉતાર્યો છે ને એ ટુ વ્હીલ ઉપર ઉતાર્યો તોય એમાં આટલા રોદ આવે છે, તો એમાં ફોર વ્હીલ હાંકવાની ક્યાં વાત છે? ફોર વ્હીલ હાંકે તો નીચે અડી જાય બોનટ, નીચેનું જે બોનટ આવે ને એ પણ અડી જાય છે. અને અહીંના કોઈ રાજકીય નેતા ધ્યાન નથી આપતા. અગર એટલો રસ્તો છે, એટલા હીરાવાળા આવે છે, એટલા મજૂરી માટે જાય છે, એટલા ગામનું હટાણું છે મહુવા તાલુકા એવું. મહુવાથી ઉમણિયાવદર, કોંજળી, કાળેલા, બોરડી, સેદરડા, બેલમપર, રાજાવદર, કાકીડી, તરેડ, કુંભણ, રૂપાવટી, આ આટલો રસ્તો ખરાબ હાલતમાં છે કે અહીંથી દર્દીઓને લઈ જવા હોય તો પણ એટલી તકલીફ થાય છે. અને 20 આ 25-30 કિલોમીટર લાંબો રસ્તો છે, એમાં ખાલી 20થી 20 મીટર કે 10 મીટર રોડ સારો નથી અને નકરા ખાબોચિયા ભર્યા છે. 108ને હાલવું હોય તોય મુશ્કેલ છે. અહીંના સ્થાનિક રાજકીય નેતાઓ પણ કોઈ ધ્યાન નથી દેતા. આટલો બધો રસ્તો ખરાબ છે કે લોકો એટલા હીરા ઘસું મહુવા જાય છે, એટલા બધા કે વાત પૂછોમાં કેટલા લોકોને આ હીરા ઘસવા જાય છે, હજારો લોકો મજૂરી માટે જાય છે. અને એટલા બધા રસ્તો લોકો, હજારો લોકોની અવર જવર છે આ રસ્તા ઉપર, પણ કોઈ ધ્યાન નથી લેતું. 2-3 વર્ષથી રસ્તો ખરાબ છે અને લોકો હાવ ત્રાહિમામ થઈ ગયા છે. દર્દીઓને એટલી હાલાકી, વિદ્યાર્થીઓને એટલી હાલાકી, નાના જેવા તેવા દર્દીઓ લોકો ગામમાં ને ગામમાં દેખાડી દે, આજુબાજુના ગામમાં દેખાડી દે, કોઈ દર્દી મહુવા જવા રાજી નથી અને કોઈ સ્થાનિક નેતાઓ ધ્યાન નથી દેતા. અને એટલો બધો બિસ્માર હાલત રસ્તો છે ને વાત પૂછોમાં, કોઈ નેતા અહીંયા આવ્યો હોય ને તો એને પણ શરમ થાય એવો રસ્તો ખરાબ છે. અને આ આટલો બધો રસ્તો ખરાબ છે એની વાત પૂછોમાં.
બહુ ખરાબ છે ભાઈ. ડિલિવરી માટે આમાં લઈ જવા હોય તો તકલીફ પડે. આ કાંઈ રોડ છે કે તળાવ છે કાંઈ ખબર નથી પડતી. અને રસ્તો તાત્કાલિક અને કરો બનાવો સરખો. અને અમારે રોજ અવારનવાર કરવું, આમાં ડિલિવરી વાળા હોય તો કઈ રીતે લઈ જવા અમારે?
અહીંયા રોજની અવર જવર બહુ રહે છે આ રોડ ઉપર.
અને અમારે હીરા ઘસવું ને કે ગમે એને આવવું આવું હા જવારામાં કઈ રહી જાય તો કારખાને બે બે અને અહીંયા રસ્તે નીકળી તો અહીંયા દુખાવો થઈ જાય.
આ જવર અહીંયા નીકળવાનું હોય.
એટલે તાત્કાલિક આ રોડ બનાવો.
15 કરીને મારી નમ્ર અપીલ છે કે તમે આવીને આ રોડનો દિશા જુઓ. રોડ હાવ 3 વર્ષથી આવીને આવી રીતે થઈ ગયા. અહીંયા કેટલા વાહનોની, કેટલા માણસોની બધાની અવર જવર થઈ છે. ગોઠણે કડકડ સુધીના ખાડા છે. બહાર ગામથી આવતા તમામ વાહનવાળાને ડિલિવરીના કેસ હોય કે આ 2 થી 3 કલાકે મહુવા પહોંચીએ અમે આ રસ્તામાં ખાડા નાખતા નાખતા. એટલે હીરા ઘસુ અહીંથી કઈ ગામના જાય છે, લગભગ મિનિમમ 20 થી 25 ગામના હીરા ઘસુ હાથ અવાર નીકળે. 8 વાગે ઘરેથી નીકળે, 10 વાગે કારખાને પહોંચે અને કડના દુખાવા થઈ જાય એવા રસ્તા જોવો, તમારી નજર સામે જોવો ખાડા, આ બધા કઈ રીતના ખાડા છે આ બધા. તો આ સરકાર અત્યાર સુધી આ બધું શું કરી રહી છે? આ કોઈને ધ્યાનમાં આવતું નથી, દેખાતું નથી. રસ્તાની હાલત તો તમે જોવો, અહીંયા આવીને બધાય ખબર પડે કેવા રોડ છે, ક્યાં હાલવું એ કાંઈ એમાં ઉઠતી નથી.
અધિકારીઓ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
પંચાલને diumirror ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે gujaratના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.